નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. સ્વતંત્ર છૂટા બેસતા GBSમાં કઈ રીતે શીખવું by physiotherapy treatment. GBS means કે ગુલિયન બેરી સિન્ડ્રોમ. એમાં હાથ પગના સ્નાયુનો તો કંટ્રોલ ઓછો થાય જ છે, એની મુવમેન્ટ તો ઓછી થાય જ છે, પણ એની સાથે કમરના જે સ્નાયુનો જે કંટ્રોલ છે, સ્ટેબિલિટી છે, જેની પકડ છે, જે આપણે છૂટા બેસી શકીએ છીએ, એ પણ ઘણી ઓછી થાય જ છે. એ સંજોગોમાં આપણે ટેકા સાથે બેસતા થઈ છે, પણ ટેકા સાથે પછી ટેકા વગર આપણે કઈ રીતે છૂટા બેસી શકીએ, એનો કંટ્રોલ કમરના સ્નાયુનો, પેટના સ્નાયુનો કઈ રીતે આપણે વધારી શકીએ, એની સ્ટેબિલિટી કઈ રીતે ઇમ્પ્રૂવ કરી શકીએ, એ આપણે ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ જોવાનું છે.
બેસવાનો કંટ્રોલ વધારવા માટે કઈ કઈ એક્સરસાઇઝ ઉપયોગી નીવડે? રવિભાઈ, જમણા હાથને ઊંચો કરો. ધીમે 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 કરજો, શાંતિથી, ધીરે ધીરે. શરીરનું બેલેન્સ રહેવું જોઈએ, પાછળ નમો નહીં ત્યાં સુધી, બસ એટલું જ. ધીમે ધીમે 2-4 સેકન્ડ રાખો, એટલે કમરના સ્નાયુને ઘણું બધું વર્ક કરવું પડશે. રોકી રાખો. સરસ. નીચે. પછી બીજો હાથ કરો રવિભાઈ, સામે જ રોકી રાખો, સામે જોજો, રોકી રાખો. પેટના સ્નાયુ, કમરના સ્નાયુ પર ધ્રુજારીનો અહેસાસ થાય ત્યાં સુધી તમે રોકી શકશો. બરાબર છે. શરીર પાછળનો નમે એમ. બરાબર. ધીમે ધીમે નીચે. રવિભાઈ, જમણો હાથ છે બહાર લેવાનો છે, ઊંચો કરીને સામે જોઈને. શરીર નમવું ન જોઈએ, ના, થોડોક નીચે ઓછો રાખો, બસ. વધારે ઊંચો કરવા જશો ને તો શરીર નમી જશે. નીચે મૂકી દો. બીજો હાથ કરો. સરસ. કે આપણે કમરની સ્થિતિ જાળવવાની છે, કમરથી નમાય નહીં ત્યાં સુધી જ હાથ થોડોક જ ઊંચો કરવો છે. નીચે મૂકી દો. જમણો હાથ કરો પાછો. બસ બસ, આટલો જ, બસ. તમને એમ લાગે આ શરીર એક બાજુ નમતું જાય છે એટલે તરત તમારે અટકી જવાનું. બરાબર છે? ઓકે. બીજો ડાબો હાથ કરો, માસી બાજુનો હાથ સામે જોઈને. સરસ. કે આપણે કમરની સ્થિતિ અને ડોકની સ્થિતિ જાળવીને જ હાથની મુવમેન્ટ કરવી છે. એટલે હાથ જ્યારે ઊંચો થશે ત્યારે આગળના સ્નાયુ છે, પેટના સ્નાયુ, કમરના સ્નાયુને કામ કરવું પડશે. નીચે મૂકી દે રવિભાઈ. હવે જેમ બેઠા છો એમ જ બેઠા બેઠા જ સામે જોઈને બંને હાથને એક સાથે થોડાક જ આગળ લેવાના છે. આગળ થોડાક જ, સામાન્ય જ. બસ બસ. માસી, થોડોક હાથ રાખજો જો એવું લાગે તો. લાગે તો. સરસ. નીચે મૂકી દો. બરાબર છે. ફરીથી રવિભાઈ, બંને હાથને આગળ રોકી રાખજો. સરસ. જેટલી વાર તમને એવું લાગે કે હું રોકી શકીશ, કમરથી શરીરનો કંટ્રોલ રાખી શકીશ, ત્યાં સુધી હાથને આગળ રોકવાના. એટલે કમરના સ્નાયુને, પેટના સ્નાયુને જ વર્ક કરવું પડશે. એનો કંટ્રોલ ડેવલપ માટે, છૂટા બેસવા માટેની એક્સરસાઇઝ છે.
નીચે લેજો. સરસ. ફરીથી એકવાર રવિભાઈ, બંને હાથને આગળ. માસી, હાથ રાખજો એવું લાગે તો, હાથનો સપોર્ટની જરૂર પડે તો. સરસ. યસ, સરસ. નીચે, રિલેક્સ. હવે રવિભાઈ, બંને હાથને એકસાથે ઊંચા કરો, કોણીમાંથી વાળો અને ખભા સુધી અડાડવાની કોશિશ કરો. એ દરમિયાન શરીરનું ધ્યાન રાખજો. કમરથી માસી એવું લાગે તો હાથ પાછળ અડાડજો, જરૂર લાગે તો જ. ધીમે ધીમે નીચે લેજો. કરો રવિભાઈ, બંને હાથને વાળીને ધીમે ધીમે કોણીમાંથી વાળીને ખભા સુધી અડાડીને રોકી રાખજો. શરીરનો કંટ્રોલ જાળવવાનો છે. માસી, એવું લાગે તો હાથ રાખજો કે હોલ્ડ કરી રાખજો કે પાછળના સ્નાયુ એકદમ કંટ્રોલમાં રાખી શકશો, કમરના અને પેટના. ધીમે ધીમે નીચે લઈ જાઓ હાથ. સરસ. ફરીથી લઈ જાઓ. આપણે હાથ ઊંચો કરીએ ત્યારે શરીરનો ઉપરનો કંટ્રોલ છે, કમરના સ્નાયુ, પેટના સ્નાયુ ઉપર જ વજન આવશે, એટલે એનો કંટ્રોલ ડેવલપ થશે. છૂટા બેસવાની જેમને તકલીફ પડતી હોય, બેસી ન શકતા હોય, એમના માટે આ એક્સરસાઇઝ ફાયદાકારક નીવડી શકે. ધીરે ધીરે નીચે લઈ જાઓ. સરસ. બેસી શકો છો? તકલીફ નથી ને? હા, બરાબર. હજી એકવાર કરો રવિભાઈ, બંને હાથને વાળીને સામે જોઈને. સરસ. હોલ્ડ થાય એટલી વાર હોલ્ડ કરજો. માસી, એવું લાગે તો હાથ પાછળ રાખજો, બરાબર છે? જરૂર લાગે તો જ. ઓકે. એટલે આ વિડીયોમાં આપણે છૂટા બેસવાનો કંટ્રોલ વધારવા માટેની એક્સરસાઇઝ વિશે વાત કરી. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.